જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજનો વિડીયો આપણે શાયરી એક સંભળાવવાના છીએ. તો એ શાયરી કેવી, જે ડેમ ઉપર આવે ને તો જ મેચિંગ થાય એમ હતી. તો આજે આપણે ડેમ ઉપર આવી ગયા છીએ, તો તમને શાયરી સંભળાવું, તો વિડીયોમાં તમે જોડાયા રહેજો. કે લોકો કહે છે કે પ્રેમ એક વેમ છે, પ્રેમ એક વેમ છે, અને આ અમારા બનાસકાંઠાનો દાંતીવાડા ડેમ છે. હે મારે પાલનપુર વાળા હીરો દેખાય, આ દુનિયા જોવાસડી છે. તમે જે સમજો છો ને એ હીરા નહીં, આ તો પેલા પેલ કાપતા હોય, મથાળા મારતા હોય અને તળિયે મારતા હોય એ હીરા.
有人。
हमें तो हीरो ने लूटा, कारखाना में कहाँ दम था, जहाँ मेरा हीरा टूटा वहाँ भागने का दरवाजा ही बंद था। તો જય માતાજી મિત્રો, આજનો આપણે વિડીયો અહીંયા પૂરું કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.